નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
અઢારમી જાન્યુઆરીના રોજ હરણી મોટના તળાવમાં બોટ દુર્ઘટનામાં બાર બાળકો, બે શિક્ષકો મળી ચૌદ જણાના દુઃખદ મૃત્યુ થયા હતા. સમગ્ર ઘટનાને લઈ લોકો શોકાતુર છે. આજે માંજલપુર શ્રેય સ્કૂલ ખાતે ચૌદ મૃતકોની આત્માને શાંતિ અર્થે વડોદરા શહેર જિલ્લા શૈક્ષણિક સંઘ દ્વારા પ્રમુખ આરસી પટેલના અધ્યક્ષસ્થાને પ્રાર્થના સભા યોજાઈ હતી અને મૃતકોને શ્રદ્ધાંજલિ આપી હતી. પ્રાર્થના સભામાં સંકલન સમિતિના તમામ હોદ્દેદારો ઉપરાંત આચાર્ય અને શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા અને મૃતકોને આત્માને શાંતિ અર્થે પ્રાર્થના કરી હતી.
હરણી તળાવ ખાતે અઢાર તારીખના રોજ જે દુઃખદ ઘટના બની છે એના માટે વડોદરા શહેરમાં સંઘ સંકલન સમિતિ તમામ મૃતક બાળકો અને શિક્ષક શિક્ષિકાઓ બહેનોના જે મૃત્યુ થયા છે એના માટે એમના આત્માને ચીર શાંતિ અર્પે એના માટે સમગ્ર સંઘ ભેગા થઈ અને આજે પ્રાર્થના સભાનું આયોજન કર્યું છે અને સંઘ તમા આ ઘટના માટે સંઘ દુઃખ દુઃખની લાગણી અનુભવે છે. એની તપાસ ચાલી રહી છે અને ચોક્કસ એવું માનું છું કે જે પણ જાહેર જગ્યાઓ પર આ પ્રકારની વ્યવસ્થાઓ હોય છે ત્યાં એસઓપીનું સંપૂર્ણપણે પાલન થવું જોઈએ અને એના નોર્મ્સ જે નક્કી થયા છે એનામાં એમાં કોઈ જ પ્રકારનો કોમ્પ્રોમાઇઝ ન થવું જોઈએ, એની એના સાથે કોઈ સમાધાન ન થવું જોઈએ, તો આવી ઘટનાઓ બનતી અટકે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.